મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. આંગણવાડી કર્મચારી બહેનો માટે એક મહત્ત્વની અપડેટ સામે આવી છે. વીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જ્યારથી ગુજરાત હાઈકોર્ટે ગુજરાત સરકારને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં લઘુત્તમ જે વેતન છે ચૌદ હજાર આઠસો રૂપિયા તે વધારો કરવાનો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે, ત્યારથી સમગ્ર દેશના આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા લગભગ વીસ લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો પોતાના વેતન વધારાને લઈને અને રાજ્ય સરકાર સામે અને કેન્દ્ર સરકાર સામે મોરચો માંડવા માંડ્યા છે. ત્યારે હવે વાત કરીએ આગામી સમયમાં તો કે દશેરાનો તહેવાર બાદ જ્યારે હવે દિવાળીનો સમય આવી ગયો છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરોના પગારમાં વધારો કરી અને આ કર્મચારી બહેનોને દિવાળીની મોટી ભેટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ મહિલા અને બાળ વિકાસ મંત્રી દ્વારા આ વધારો જાહેર કરાતા કર્મચારીઓની દિવાળી સુધરી છે. તો મિત્રો, વિગતવાર જાણીએ કે રાજ્ય સરકાર દ્વારા કાર્યકરોના પગારમાં કેટલો વધારો થયો છે અને ક્યારથી જમા કરવામાં આવ્યો છે, આનાથી સરકારના બજેટ ઉપર શું અસર થશે, એની તમામ માહિતી આપણે આજના વિડીયોમાં ઉપલબ્ધ કરવાના છીએ. મિત્રો, સૌપ્રથમ વાત કરીએ આંગણવાડી કર્મચારી પગાર વધારાના સમાચારની, તો કે ગુજરાત હાઈકોર્ટે જે રીતે વીસ ઓગસ્ટ ગુજરાત સરકારને આગામી છ મહિનામાં આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોના પગારમાં જે ગુજરાત સરકારના વર્ગ ચારના લઘુત્તમ પગાર એટલે કે ચૌદ હજાર આઠસો રૂપિયા જે પગાર છે તે બંને સંવર્ગોના પગારમાં વધારો કરવાને લઈને અને ગુજરાત હાઈકોર્ટને ટકોર કરવામાં આવી છે. ત્યારબાદ આદેશ આપવામાં આવ્યો છે અને વિવિધ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો કે જે છે તે પોતાનો પગાર વધારો કરવાને લઈને સરકાર સામે મોરચો માંડ્યો હતો. ત્યારબાદ મિત્રો, આ રાજ્ય સરકારે દિવાળી પહેલાં આંગણવાડી કાર્યકરોને દિવાળીની મોટી ભેટ આપી છે. આ રાજ્ય સરકારના મહિલા અને બાળ વિકાસ મંત્રીએ જાહેરાત કરી છે કે આંગણવાડી કાર્યકરોના પગારમાં હવે બે હજાર રૂપિયાનો સીધો વધારો કરવામાં આવશે. તો આ જે રાજ્ય સરકાર છે એના નિર્ણયથી રાજ્યભરના હજારો આંગણવાડી કાર્યકરો અને તેડાગરોના ચહેરા પર સ્મિત આવશે. કારણ કે મિત્રો, વાત કરીએ દિવાળીની તો કે મહારાષ્ટ્ર રાજ્ય સરકાર દ્વારા જે છે તે આંગણવાડી કર્મચારીઓના વેતનમાં બે હજાર રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આગામી વીસ ઓગસ્ટ જ્યારે વીસ ઓક્ટોબરના રોજ દિવાળીનો તહેવાર સમગ્ર દેશમાં ધામધૂમથી ઉજવાશે, તો આ તહેવારને કર્મચારીઓ સારી રીતે ઉજવી શકે તે માટે મહારાષ્ટ્ર સરકાર દ્વારા આંગણવાડી કાર્યકરો અને તેડાગરોને એક મોટી ભેટ આપવામાં આવી છે. સરકાર તેમને દરેકને એટલે કે મહારાષ્ટ્ર સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા લગભગ દોઢ લાખ કરતાં વધારે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોને જે છે તે બે હજાર રૂપિયાનો પગાર વધારો મળશે. આ રકમ ટૂંક સમયમાં સીધી તેમના ખાતામાં જમા કરવામાં આવશે. આ રકમ જે છે તે દિવાળી ભેટ પર ચાલીસ પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયા ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવશે. આના માટે મહારાષ્ટ્ર રાજ્ય સરકારના જે મહિલા અને બાળ વિકાસ મંત્રી છે એ અદિતિ ઠાકરે કહ્યું હતું કે મહારાષ્ટ્રના મહિલા અને બાળ વિકાસ મંત્રી અદિતિ ઠાકરે જણાવ્યું હતું કે આ દિવાળી પર રાજ્ય સરકાર સંકલિત બાળ વિકાસ સેવાઓ યોજનાઓ હેઠળ કામ કરતી આંગણવાડી કાર્યકર અને તેડાગરને બે હજાર રૂપિયાની ભેટ મળશે. ત્યારબાદ મિત્રો, એવી પણ વાત કરવામાં આવી હતી કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે ભાઈબીજ પહેલાં મોટી ભેટ આપવાનું સરકારે નક્કી કર્યું છે. તો આઈસીડીએસ કમિશન દ્વારા તમામ જે મહારાષ્ટ્ર સરકારના જે કર્મચારીઓ છે તેમના ખાતામાં વહેંચવામાં આવશે અને આ નિર્ણય જે છે તે રાજ્યભરના હજારો આંગણવાડી કાર્યકરો અને સહાયકો એટલે કે તેડાગરોના હિત માટે કરવામાં આવ્યો છે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.